નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો જીરુનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ જામનગર ત્રણ હજારથી પાંચ હજાર એકસો પંદર, ભુજ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, જામજોધપુર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર બસો એકાણું, જામખંભાળિયા ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર બસો વીસ, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, જેતપુર ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર છ્યાસી, જુનાગઢ ચાર હજાર સોથી પાંચ હજાર સો, જસદણ ચાર હજાર સોથી પાંચ હજાર સો, હળવદ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર, પેટલાદ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો અઢાર, બાબરા ચાર હજાર બસો પચીસથી પાંચ હજાર બસો પંચોતેર, બોટાદ ચાર હજાર નેવુંથી પાંચ હજાર ચારસો પંદર, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો એકાવન, ઊંઝા ઓગણીસ હજારથી પાંત્રીસ હજાર એકસો પચીસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.